ભરૂચ-શુકલતીર્થ માર્ગ ઉપર બાપા સીતારામની મઢુલી વિવાદનું કારણ બની છે. ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામમાં રહેતા હિતેશ શાંતિલાલ પટેલે ગ્રામ પંચાયતથી લઈ વડી કચેરીઓ સુધી કરેલ રજૂઆત અનુસાર વરસાદી કાંસ ઉપર આ મઢુલી બનાવવાને કારણે વરસાદના પાણીના નિકાલની સમસ્યા ઊભી થઈ રહી છે. આ મઢુલીને ગેરકાયદેસર દબાણ ગણાવી તેને દૂર કરવા માંગ કરાઈ છે. તો બીજી તરફ ધાર્મિક આસ્થાને કારણે કાર્યવાહીના મામલે તંત્ર પણ મૂંઝવણમાં મુકાયું છે.
મારું નામ હિતેન્દ્રભાઈ શાંતિલાલ પટેલ. હું 2008માં આજુબાજુના ખેડૂતોને નડતરરૂપ વરસાદી પાણીના નિકાલ બાબતે અહીંયા બાપા સીતારામ મઢુલી પહેલી ઓટલો બાંધીને કરવામાં આવી હતી. ત્યારબાદ 2008માં ફરિયાદ નિવારણ અધ્યક્ષસ્થાને કલેક્ટરે જે હુકમ કરેલો તેના આધારે એ દબાણ દૂર કરવામાં આવેલું હતું પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામ પંચાયત અને તાલુકા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ. ત્યાર પછી સમયાંતરે આ દબાણ અવારનવાર વધતું ગયું અને સમાંતરે વિસ્તાર કરવામાં આવ્યો છે, જેનું નામ છે હરિભાઈ, એ ડ્રાઈવર છે, તેઓ શુક્લતીર્થ ગામના વતની છે. તેમને શુક્લતીર્થ ગ્રામ પંચાયત તરફથી પણ નોટિસ પાઠવવામાં આવી છે. આગળ પણ નોટિસ પાઠવેલી અને હાલમાં પણ નોટિસ પાઠવેલી, તેમ છતાં એ નોટિસનો અનાદર કરીને તેમને લીધી નથી.